ખમારો વિષય પર કાજલ ઓજા વેદને જે વસાવડાનો વિશેષ સમાધ્ય જાયો સવેદન ચેટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયો આયોજન છે વડોદરા સ્થિત સવેદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નગરજનો માટે એક અનોખા અને ચિંતનશીલ ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું ટ્રસ્ટના અગ્રણી શ્રી જયેશ ઠક્કર દ્વારા આયોજિત આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાતના બે જાણીતા લેખક અને વક્તા શ્રીમતી કાજલ ઓઝા વૈદ અને શ્રી જય વસાવડા એક જ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા આ વિશિષ્ટ સમારોહનું સંચાલન ગરિમા માલવણકરે કર્યું હતું જેમાં સંબંધોથી માંડીને વૈશ્વિક વિવાદો સુધીના તમામ યુદ્ધોનો એક જ સચોટ ઉકેલ રજૂ કરતું શીર્ષક થોડો વાંક તારો થોડો વાંક મારો વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું સંવાદ કાર્યક્રમ દરમિયાન ગુજરાતના બંને મશૂર લેખકોએ પ્રથમવાર એક મંચ પરથી આ વિષયને જુદા જુદા પરિણામોમાં સમજાવી શ્રોતાઓને પ્રભાવિત કર્યા હતા શ્રીમતી કાજલ વજા વૈદ અને શ્રી જય વસાવડાએ તેમના દેશ વિદેશના પ્રવાસોના અનુભવો વર્ણવીને સંબંધોમાં પરસ્પર સ્વીકૃતિ અને દોષારોપણમાંથી મુક્તિ મેળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો તેમણે સ્પષ્ટ કહ્યું કે જીવનના કોઈ પણ વિવાદમાં માત્ર એક પક્ષ દોષી હોતો નથી પરંતુ બંને પક્ષોની ભૂલો સ્વીકારવાની જે સમાધાન શક્ય બને છે આ વિશિષ્ટ સત્રમાં મોટી સંખ્યામાં વડોદરાના નગરજનો, બુદ્ધિજીવીઓ અને સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા અને બંને વક્તાઓએ તેમના वक्तव्य બાદ

અને મે નવું નક્કર વ્હાઇટ કલર નું લીધેલું પેન ત્યાંથી જ લીધેલું વ્હાઇટ જ પેન તું ભાગીએ તો ઓછા પેરુ વ્હાઇટ પેન પૂછો કે જલ બેંડો ખોટું કેતો હો બોલી દેરી વાળી વ્હાઇટ પેન પહેર્યું સીધો કાર્યક્રમમાં માં જવાનું હતો ત્યાંથી ઉતરીને રાલે ગામની અંદર અને ડલાસ એરપોર્ટ ઉપર સવારે બનેલી ઘટના એટલે મારા પેન્ટનો ફોટો મે પાડેલો છે મારી ભેગો એક મિત્ર હતો ચેતન જેઠવાણી ફોટો પાડી લીધો એટલે પેન આખું કોફી કલર ના ઓલો વડોદરા નો બદલો છે ને એવી જ ડિઝાઇન થઈ ગઈ ઉપર

ફોન આવે મેલ આવે કેટલા બધા લોકો એવું ઈચ્છે કે હવે એમના સંબંધોમાં રસ લઈએ એમના સંબંધોને સુધારી આપીએ એમને કંઈ એડવાઇસ કરીએ નવરાત્રી પતિ પછી વડોદરા શહેર માટે શું એમ એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરિમા એક મને પ્રયોજન આપ્યું કે આપ એક આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબહેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ સંસ્કારી ચર્ચા કરીએ એ માટે કંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો અને વડોદરા શહેરની પ્રજાએ મૂળ બેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા એમની પ્રશ્નોત્તરી એ લોકો સ્પીચ આપવા જાય છે પણ આપણે એક અનેરો કાર્યક્રમ રાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે થોડો વાંક તારો થોડો વાંક મારો એ વિશે પણ એ બંને અરસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરીએ આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી યમાંગભાઈ પણ આવ્યા આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડીયા ઘણા બધા મહાનુભાવોએ પધારી બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બેચાણ ફરી અમે આપીશું એવી વડોદરા શહેરનું પાછી મારા તરફથી પ્રોમિસ આપું છું